આપણી પોતાની વાડી છે, આપણો બગીચો. જોઈ લે બગલા કેવા બગલા. હે મારા બાબા, ટાઢો ટાઢો પોર વાડી. ઓહો હો હો, આ તો ઝલક આંબાની. ઓહો, આંબાય પણ એમ આવ્યો આંબા. વાહ ભાઈ વાહ વાહ, આંબાનું ફળ હેવી ફળ હો ભાઈ. જય લે. આ હા આ હા, આંબા આંબા આપણા. જય લે. હે બાપા, કેરી ખાવાની વાણ મોજ પડી જવાની છે આપણે. જા હા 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 હા, આ હા આ હા હા, વાહ ભાઈ વાહ. નાના રોપડા હું મીઠી કેરી, વાહ આનંદ હો. જય લે બાપા, જય લે. કેરી કેરી આમ ઠંડા ઠંડા. હે બાપા, બગીચો એવી બગીચો. વાહ ભાઈ વાહ વાહ વાહ. આ આપણી હે બાપા મોટું પાણી જઈ લે. વાહ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ વાહ.